નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણો વિષય છે ખીચડી. ખીચડીને અલગ અલગ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આપણે ગ્રહો સાથે પણ જોવામાં આવે છે, કારણ કે જે ખીચડી છે તે વિભિન્ન ગ્રહો સાથે સાંકળીને જો બનાવવામાં આવે તો તે પણ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આપણને વિશેષ લાભ અર્પણ કરી શકે છે. જ્યારે આપણે ખીચડી બનાવીએ છીએ અને તેમાં પણ ખાસ રીતે જો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જો ખીચડી બનાવવામાં આવે તો તે આપણા નવે નવ ગ્રહોને બેલેન્સ કરે છે, તેનું આપણને યોગ્ય ફળ પ્રાપ્ત કરાવે છે અને સાથે સાથે આયુર્વેદની દ્રષ્ટિએ પણ યોગ્ય રીતે આપણને લાભપ્રદ છે. જે ખીચડી જે છે તેમાં વપરાતું દ્રવ્ય એટલે કે ચોખા, જેને શુક્ર સાથે સંબોધવામાં આવે છે, અને સાથે સાથે જે ખીચડીમાં આપણે પાણી નાખીએ છીએ તે જળ એટલે કે ચંદ્રમા. ખીચડીમાં વપરાતી જે દાળ જે છે તેને આપણે અલગ અલગ રીતે ગુરુ, રાહુ, કેતુ અને શનિ સાથે સંબોધીએ છીએ. તો વિવિધ રીતે ખીચડીને જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જો બનાવવામાં આવે તો ચોક્કસથી આપણો ગ્રહ પણ મજબૂત થઈ શકે છે. જ્યારે ખીચડી જે છે આપણે આયુર્વેદની દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો તેને આરોગવી ખૂબ જ સલાહભરી છે. જ્યારે પણ આપણને કોઈ પણ એવી માંદગી આવી ચડે છે, તાવ, કફ, શરદી, ઉધરસ, કોઈ પણ બીમારીમાં ડૉક્ટર દ્વારા પણ આપણને ખીચડી ખાવાની સલાહ આપવામાં આવે છે. કારણ કે આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો ખીચડી જે છે તે આપણા શરીરના જે વાત, પિત્ત અને કફ જે દોષ છે તે ત્રિદોષને શાંત કરે છે અને તેને સંતુલિત બનાવે છે. માટે આપણને ચિકિત્સક દ્વારા પણ ખીચડી આ ખાવાની સલાહ આપવામાં આવે છે. મેડિકલ એસ્ટ્રોલોજી પ્રમાણે પણ જો આપણે વાત કરીએ તો આપણા શરીરના જે ત્રિદોષ છે તેમાં પણ જે આપણો પિત્ત દોષ જે છે તે એસ્ટ્રોલોજી મારફતે આપણે જોવા જઈએ તો તે સૂર્યના કારણે થાય છે. સૂર્ય ક્યાંક અશુભ ફળ આપતો હોય કે તેના લીધે જો કોઈ દોષ થાય તો તે છે પિત્ત દોષ. માટે જ્યારે આપણે ખીચડીમાં હળદરનો ઉપયોગ કરીએ છીએ તો તે આપણા પિત્ત દોષને શાંત કરે છે, કારણ કે હળદરમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. મેડિકલ એસ્ટ્રોલોજી મુજબ જો આપણે વાત કરીએ તો જ્યારે આ હળદર જે છે તે એન્ટીબાયોટિક્સનું કામ કરે છે અને એન્ટીબાયોટિક્સ એટલે કે હળદરમાં એક એવો ગુણ છે કે જે તમારા શરીરના બેક્ટેરિયાને નાશ કરે છે. અને જ્યારે તમારા જે શરીરના ત્રિદોષની વાત કરીએ તો જે પિત્તનો દોષ થાય છે તે સૂર્ય સંબંધિત દોષ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ પણ વ્યક્તિના શરીરમાં પિત્ત દોષ વધી જાય છે ત્યારે એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વ્યક્તિને સૂર્યમાં અને મંગળ સંબંધિત કોઈ સમસ્યા છે, તેના કારણે વ્યક્તિમાં પિત્ત દોષનું પ્રમાણ વધે છે. ત્યારે ખીચડીમાં તમે હળદરનો ઉપયોગ કરો છો તે તમારા પિત્ત દોષને નાશ કરે છે. સાથે સાથે ખીચડીમાં વપરાતા ચોખા અને પાણી પણ તમને ખૂબ જ પાચક્ય કહેવામાં આવે છે, પાચક દ્રવ્ય ગણવામાં આવે છે, જેના લીધે પણ તમારા શરીરની જે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે તે સુધરે છે. આગળ જ્યારે વાત કરીએ તો ખીચડીમાં જ્યારે આપણે અલગ અલગ પલ્સીસ, અલગ અલગ દાળનો જે ઉપયોગ કરીએ છીએ, તેમાં પણ નિયમિત જો બુધવારના દિવસે તમારા જે આખા મગ છે તેને પલાળીને ત્યારબાદ તેની ખીચડી જો તમે ખાઓ છો, સાથે સાથે આ ખીચડી થોડી થોડી તમે પક્ષીઓને ચણ નાખો છો, તો પણ જો તમને વ્યવસાય સંબંધિત કોઈ તકલીફ છે અથવા તો તમારા વ્યવસાયમાં તમે પ્રગતિ નથી કરી શકતા, તમારા કરિયરમાં ક્યાંક ને ક્યાંક તમે અટકાવ છો, કોઈ પરીક્ષામાં તમે પાસ નથી થઈ શકતા, તો જો બુધવારના દિવસે આ ઉપાય કરી લેશો તો ચોક્કસ તમને ખૂબ જ ઝડપથી સફળતા પ્રાપ્ત થશે. સાથે સાથે વાત કરીએ તો આપણા જે શાસ્ત્રો છે તેમાં એવું કહેવાય છે કે જે 7 દિવસ છે તેમાં પણ ખાસ કરીને ગુરુવારના દિવસે તમારે ખીચડી ન બનાવવી જોઈએ. કોઈ પણ એવા શુભ તિથિ કે શુભ દિવસોએ આપણે ખીચડી નથી બનાવતા, જેમાં ખાસ કરીને ચૌદસ છે, અમાસ છે, પૂનમ છે, બેસતો મહિનો છે, રવિવારનો દિવસ છે, મંગળવારનો દિવસ છે કે ગુરુવારનો દિવસ છે. આવા દિવસોએ આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ખીચડી ન બનાવવી જોઈએ. આપણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ માનવામાં આવ્યો છે કે ગુરુવારના દિવસે તમારે ખીચડી ન બનાવવી જોઈએ, કારણ કે ગુરુવાર ભગવાન વિષ્ણુનો દિવસ છે, બૃહસ્પતિનો દિવસ છે. બૃહસ્પતિ એટલે જે સુખાકારીનો દિવસ છે. આ દિવસે તમારે ખીચડી ઘરે ન બનાવવી જોઈએ, અથવા તો જો તમે ખીચડી બનાવો છો તો ખાસ કરીને તમારે તેમાં પીળા કલરની દાળનો ઉપયોગ કરીને, જે ચણાની દાળ છે અથવા તો અરહરની દાળ, તમારે તેનો બનાવી અને ખીચડી બનાવવી જોઈએ. આ રીતે જો તમે ખીચડી બનાવો છો તો ગુરુગ્રહ પણ મજબૂત થાય છે અને તમને ગુરુ સંબંધિત જે સમસ્યા છે તે દૂર થાય છે. જ્યારે આપણે આપણા જે ખીચડી બનાવીએ છીએ ત્યારે જ્યારે તેમાં આપણે તેજ પત્તા છે, લવિંગ છે, મરિયા છે, અજમો છે, જીરું છે, રાઈ છે વગેરે જેવા જે તેજ મસાલાઓનો આપણે ઉપયોગ કરીએ છીએ તે આયુર્વેદની દ્રષ્ટિએ પણ આપણને એટલો જ ફાયદો અપાવે છે, સાથે સાથે આપણા શરીરમાં બનતા જે આ ત્રિદોષ છે તેનો પણ તે નાશ કરે છે. તમે જોયું હશે કે કેટલાક ધાર્મિક જે જગ્યાઓ છે ત્યાં આગળ શનિવારના દિવસે ખીચડીનો ભંડારો થાય છે, ખીચડીનું વિતરણ કરવામાં આવે છે. તેની પાછળ પણ એક જ્યોતિષશાસ્ત્ર મુજબ એક તથ્ય રહેલું છે. જે મજૂર વર્ગ જે છે જે ખૂબ જ મજૂરી કરીને પોતાના ઘરનું ભરણ પોષણ કરે છે અને ત્યારે તેમની પાસે કોઈ પણ સાધન સંપત્તિ નથી હોતી, ત્યારે માત્ર ખીચડી જ તેમનો સહારો બને છે અને ખીચડી આરોગીને તે લોકો સ્વસ્થ પણ રહે છે અને પોતાના પેટની ભૂખ પણ સંતોષે છે. માટે જે શનિ ગ્રહ છે તેને ખીચડી સાથે સંબોધવામાં આવે છે. માટે શનિવારના દિવસે અવશ્ય તમારે ખીચડી ઘરે બનાવીને તમારે તે ગ્રહણ કરવી જોઈએ. ખાસ કરીને તમારે ખીચડીમાં કાળા અડદ પલાળીને તમારે તે ખીચડીમાં નાખવા જોઈએ અને ખીચડી તમારે શનિવારના દિવસે કાળા અડદ અને ચોખાની બનાવવી જોઈએ.
આ ખીચડીને તમે ખાઓ છો અથવા તો તમે લોકોમાં વહેંચો છો તો પણ શનિ સંબંધિત જે સમસ્યા છે તે તમારી દૂર થાય છે અને સાથે સાથે તમારો શનિ ગ્રહ પણ મજબૂત બને છે. આવી જ રીતે જ્યારે તમે વાર મુજબ ખીચડી બનાવો છો, જેમ કે સોમવારનો દિવસ છે ત્યારે તમારે મગની દાળ અને ચોખાની ખીચડી બનાવી, મંગળવારના દિવસે તમારે મસૂરની દાળનો ઉપયોગ કરવો, બુધવારના દિવસે તમારે મગ જે છે આખા તેનો ઉપયોગ કરવો જોઈએ, ગુરુવારના દિવસે તમારે ચણાની દાળનો ઉપયોગ કરવો જોઈએ, શુક્રવારે તમારે માત્ર જે ચોખા છે તેની સાથે તમારે પીળી જે મોગરની દાળ આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ, શનિવારના દિવસે તમારે કાળા અડદનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે જો તમે વાર મુજબ ખીચડી બનાવશો તો તમને આયુર્વેદની સાથે સાથે તમને જે જ્યોતિષશાસ્ત્ર છે તે મુજબ પણ તમારા ગ્રહો શુભ ફળ આપશે. ખીચડીનું તમે બનાવીને શનિવારના દિવસે વિતરણ કરો છો તો જો કોઈ પણ કાર્યમાં તમારી રૂકાવટ આવે છે અથવા તો તમને તમારા જીવનમાં શનિની સાડાસાતી કે ઢૈયાનો પ્રકોપ છે જેના કારણે વારંવાર તમારા માન સન્માનમાં હાનિ પહોંચે છે, તમારા કાર્યોમાં રૂકાવટ આવે છે, વિઘ્ન આવે છે, તો શનિવારના દિવસે તમે ખીચડીનું વિતરણ કોઈ પણ શુભ સ્થાન ઉપર ઊભા રહીને કરો છો તો શનિગ્રહ પણ તમારો મજબૂત બને છે. આવી રીતે ખીચડીના વિશેષ ઉપાયો કરીને પણ તમે જ્યોતિષશાસ્ત્ર મુજબ તમારા ત્રિદોષને શાંત કરી શકો છો અને તમારા ગ્રહોને પણ મજબૂત બનાવી શકો છો. નમસ્કાર.